કાર્યક્રમમાં હાજરી આપી નીકળ્યા પછી જે પણ કાંઈ બનાવ બન્યો, બનાવથી બધા વાકેફ છે. મારો ડ્રાઈવર જે ગાડી ચલાવે છે કાનો, એ ત્યાં આગળ બજેટ લઈ પાંચ લાખ રૂપિયા આપ્યા, જે કલાકાર છે એને બજેટ આપ્યું. હું રસ્તામાં હતો અંદર, ત્યારે લોકો ગાડીની ચાવી લઈ લીધી અને ત્યાર પછી કાનો ત્યાંથી નીકળ્યો એટલે બે ગાડી આડી રાખીને ગ્લાસ ફોડ્યો, ગાડી લઈ લીધી. આ બધો બનાવ બન્યો એટલે મને વાત કરી ફોન ઉપર, તો મેં કીધું ભાઈ લીગલ જે કાંઈ થતું હોય તો કોશિશ કરી નાખો, આવી જાવ. બીજા દિવસે સવારે કાનાને મેં મોકલ્યો પોલીસ સ્ટેશન ચાંગોદર. ચાંગોદરવાળાએ કીધું કે તમે સનાતન ચોકીએ જાઓ, ત્યાં મોકલ્યો. જે કાંઈ લખવાનું હતું એફઆઈઆર ફાટવા માટેનું જે કાંઈ નામ, જે પણ પ્રોસેસ હતી બધી મેં કીધું પૂરી કરી કાયદાકીય, પણ કોઈ એફઆઈઆર ફાડી નથી. I think ગઈ રાતે એકથી દોઢ વાગ્યા બે વાગ્યા સુધી ત્યાં રહ્યો, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. એટલે મારે એના માટે થઈ અને આજ ચાંગોદર પોલીસ સ્ટેશન આવવું પડ્યું પીઆઈ સાહેબને મળવા માટે કે એફઆઈઆર ન ફાડવાનું રીઝન શું, કારણ શું, શું કામ એફઆઈઆર ન ફાડો? કાર્યક્રમમાં હાજરી આપી નીકળ્યા પછી જે પણ કાંઈ બનાવ બન્યો, બનાવથી બધા વાકેફ છે. મારો ડ્રાઈવર જે ગાડી ચલાવે છે કાનો, એ ત્યાં આગળ બજેટ લઈ પાંચ લાખ રૂપિયા આપ્યા, જે કલાકાર છે એને બજેટ આપ્યું. હું રસ્તામાં હતો અંદર, ત્યારે લોકો ગાડીની ચાવી લઈ લીધી અને ત્યાર પછી કાનો ત્યાંથી નીકળ્યો એટલે બે ગાડી આડી રાખીને ગ્લાસ ફોડ્યો, ગાડી લઈ લીધી. આ બધો બનાવ બન્યો એટલે મને વાત કરી ફોન ઉપર, તો મેં કીધું ભાઈ લીગલ જે કાંઈ થતું હોય તો કોશિશ કરી નાખો, આવી જાવ. બીજા દિવસે સવારે કાનાને મેં મોકલ્યો પોલીસ સ્ટેશન ચાંગોદર. ચાંગોદરવાળાએ કીધું કે તમે સનાતન ચોકીએ જાઓ, ત્યાં મોકલ્યો. જે કાંઈ લખવાનું હતું એફઆઈઆર ફાટવા માટેનું જે કાંઈ નામ, જે પણ પ્રોસેસ હતી બધી મેં કીધું પૂરી કરી કાયદાકીય, પણ કોઈ એફઆઈઆર ફાડી નથી. I think ગઈ રાતે એકથી દોઢ વાગ્યા બે વાગ્યા સુધી ત્યાં રહ્યો, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. એટલે મારે એના માટે થઈ અને આજ ચાંગોદર પોલીસ સ્ટેશન આવવું પડ્યું પીઆઈ સાહેબને મળવા માટે કે એફઆઈઆર ન ફાડવાનું રીઝન શું, કારણ શું, શું કામ એફઆઈઆર ન ફાડો?